અંકલેશ્વર સારંગપુર પટેલ ફળિયામાં પટેલ પરિવાર દહેજ લગ્નમાં ગયો અને તસ્કરો ઘરમાં હાથફેરો કરી ગયા હતા. તિજોરીમાં મૂકેલા રોકડા રૂપિયા પાંચ હજાર અને એક લાખ છોતેર હજાર રૂપિયાના દાગીના ચોરી કરી લઈ ગયા હતા. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે પટેલ ફળિયામાં રહેતા જીતેન્દ્રભાઈ પટેલ ગત ત્રીસમીના રોજ પોતાનું ઘર બંધ કરી દહેજ ખાતે ભાણેજના લગ્નમાં હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરનો સામાન વેરવિખેર કરી તિજોરીમાં રહેલ સોનાના દાગીના તેમજ રોકડ રૂપિયા પાંચ હજાર મળી કુલ એક લાખ છોતેર હજાર રૂપિયાના દાગીના અને પાંચ હજાર રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે લગ્નમાંથી પરત ફરતા ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ઘટના અંગે ત્વરિત અસરથી જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ તેમજ એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી હતી. પોલીસે પ્રાથમિક એક લાખ એક્યાસી હજાર રૂપિયાની ચોરીનો ગુનો નોંધી પ્રાથમિક હ્યુમન ઇન્ટેલ ટીમ એક્ટિવ કરી આજુબાજુ વિસ્તારમાંથી સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ શરૂ કરી હતી.
મારું નામ રમીલાબેન જીતેન્દ્રભાઈ પટ- પટેલ છે. હું સારંગપુરની રહેવાસી છું. અમે ઓગણત્રીસ તારીખે સાત વાગે સવારે બે જ લગ્નમાં ગયા હતા. બીજે દિવસે ત્રીસ તારીખે છ વાગે અમે પરત ફર્યા ત્યારે ઘરનું તાળું તૂટેલું જોઈને અમે અંદર આવ્યા તો જોયું તો ખાટલા પર બધી વસ્તુઓના ખોખા પડેલા હતા. અમે તો જોઈને છક થઈ ગયા. અમે દરવાજો ખોલ્યો કબાટનો, કબાટનો દરવાજો પણ બંધ કરી ગયેલા હતા. દરવાજો ખોલીને જોયું તો અંદર કશું હતું નહીં, બધું લઈ ગયેલા હતા.
કુલ કેટલી ચોરી થઈ અંદાજે?
રોકડ પાંચ હજાર પણ લઈ ગયા છે.
અંદાજે
ને અંદાજે અઢી એક તોલા હે, અઢી ત્રણ તોલા. તોલાની તો ચેન જ હતી.
પોલીસને જાણ કરી?
હા, બધું કરી દીધું.